હાલો ભાઈ, આપણે દારમાં આટલું આટલું પાણી આવી ગયું. જો, એકની ટી લાઈનનું પાણી. ને હવે જો દાર પૂરો કરી લીધો, 250 ફૂટનો બોર કર્યો. 250 ફૂટનો બોર કરીને જો હવે જીગાભાઈ રેલ ખોલાવે છે, એટલે ફેરવીને આ બે વાયર રહી એ બાજુ મૂકી દે આમણો. એટલે હમણાં એમનું ફેરવવાનું કામ ચાલુ છે. હમણાં ફેરવી નાખી. જો જારીયું ને બધું છૂટી ગયું છે, લાઈન બધી અહીંયા ઊભી થઈ ગઈ છે, 250 250 ફૂટ નીચે. ને હવે એ બાજુ મૂકવાનો છે દાર આમણો. હમણો દાર મૂકી દઈને પછી ચાલુ કરી. અને ઉપર જો આપણો તિરંગો લહેરાય છે. પછી કરી દઈએ હમણાં પાછો દાર ચાલુ. દારમાં પાણી સારું આવી ગયું, એટલું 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 આલી બાજુ આવી જાય. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ. ઓ ભાઈ, લાઈક કરજો, શેર કરજો.
જીગાભાઈ ભાગ્યા, ભમકારી દીધે, ઉપર મીંડા ખીચકાવા. આઈન પડી ગઈ ને હવે ઉપર ભાગ્યા હે ને ભાણુભાઈ ઉપર ચકેડું ફેરવે હે ને આપણે દાર ફેરવી નાખ્યો,
આ બાજુ મેલી દીધો હે. અહીંયા પોડ છે ને પોડની બાજુમાં પાણી આવે છે. એવી રીતે જો આપણે આમ ફાઉન્ડેશન ગોઠવી દીધું. હવે અત્યારે હવે એ સવારે ચાલુ કરશું બોર. અત્યારે ફેરવીને બધું કમ્પ્લીટ થઈને રેડી થઈને થઈ ગયું છે ને આ બોરમાં આપણે સારામાં સારું પાણી આવી ગયું જો. ને અમારા જીગાભાઈ પોગી ગયા ઉપર રીંગે ને હવે આપણે જાહું બહાર.
ભાઈ જો ખેતરમાં કેમ ભારી પડી હે. બાકી સૂર્યનારાયણ દાદા અસ્તિત્વ થાય છે. આપણે અગરબત્તી થઈ ગઈ છે ને જો બોરમાં પાણી પણ આમાં આવો મીંડું, વાડી મીંડી ગાજવા. ને આપણે આ રીતે આમ ફેરવી નાખ્યો. હવે આમ હાલતો હતો ને હવે આમ ફેરવી નાખ્યો. હવે આ લીમડો રહ્યો એ બાજુ મૂક્યો મોટા થાંભલા બાજુ.
હાલો મિત્રો, આપણે બીજો બોર કરી દીધો ને એમાં આટલો પાણી આવી ગયું છે.
ને હવે સવારે કરશું ચાલુ.
બીજો દાર ચાલુ કરી દીધો છે આપણે ને 100 ફૂટ થવા આવ્યો છે. 100 ફૂટે આટલું પાણી આવી ગયું આમાં પણ. ને આપણે આ પેલો દાર આવે એમાંય આટલું દરેડો આવે છે ને આ બીજા નંબરનો બોરમાં આટલું આવી ગયું છે. ને અમારા જીગાભાઈ તમાકુ બમાકુ ખાઈને રેડી થઈ ગયા છે ને હવે ચાલુ કરી દઈ આપણે બીજો દાર. હવે લાઈનના આટલા જોટા વૈધા છે, 3 ને 3 6 જોટા છે. 6 જોટા એટલે 5 જોટે 100 ફૂટ, 120 ફૂટ લાઈન પડી છે.
240 ફૂટ લાઈન છે ને દારમાં પાણી આમાંય હારવા હારવા આવી ગયું. હાલો, આ વાડીમાં બધાય બોરમાં પાણી હારવા આવવાનું કા જીગાભાઈ? એ એમને જો ભાઈ, જીગાભાઈ દાટી બાટી બધાય રહ્યો અને પાણીનો દરેડો એમ આવે છે. જો પાણી કેમ આવી ગયું? બાકી જોરદાર સુપર પાણી ક્વોલિટી આવી ગયું ને જીગાભાઈ? એમને હા, જો પાણી દેખાડે જીગાભાઈ. જીગાભાઈ આમ આંગળી કરીને પાણી દેખાડે છે ને એવું ને એવું અહીંયા આવી ગયું, જોયું? હા, હાલો, હા જો ભાઈ, હવે આમાંય આવી ગયું હો ભાઈ. જીગાભાઈ કે આમાંય આવી ગયું એમ કહે છે. હાલો, રેડી રેડી, વિહામાં ખાઈ લીધો ને હવે ફરી ચાલુ આપણે બીજા બોરનું કામ ચાલુ ભાઈ. જીગાભાઈ એન્જિન સ્ટાર્ટ કરી દીધું છે અને આ બીજો બોર ચાલુ છે આપણે. આપણે આ પહેલા નંબરનો બોર છે, એમાં આટલું આટલું પાણી આવી ગયું છે. ને બીજા નંબરના બોરમાં પણ પાણી સારું આવી ગયું, લાલ પડ આવી ગયું છે. બીજો આ કર્યો ઈ એમાં આટલું આટલું પાણી આવી ગયું છે. ને આ ત્રીજો દાર જો બેયની વચમાં મૂક્યો છે. આપણે બે દારની વચમાં આ રીતે દાર આવે છે. અત્યારે મૂક્યો છે, ત્રીજો બોરનું મુહૂર્ત કર્યું છે. હવે અમારા જીગુભાઈ ગયા છે ઉપર. હવે ઉપર જઈને ચા પાણી બા પાણી પીશું. અને અમારે રાજુભાઈ ડામોર આવી ગયા છે આજે. જો, શું કહે રાજુ? જો અમારે રાજુ આવી ગયો છે વાડીએ આટો મારવા. હા, ને ભાણુભાઈ ઊભા છે. ને આ રીતની વાડી છે ને પાણી બહુ સરસ થઈ ગયું છે. રાજદે બોરિંગ મશીન રાજકોટ ઓ ભાઈ ભાઈ, ભાણાભાઈની વાડીએ. જો ભાણાભાઈ ફાકી બનાવે ને ફાકી ખાવી વી આવજો કીએ. કલર કામ ચાલુ કરના હે એમને. હા, પીછડા લેકે આયે એમને. પીછડો પણ એમ લાવ્યા.
લાવ્યા ને.